બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી સૌ માગીએ શરણું મળે સાચું તમારું એ હૃદયથી માગીએ. જે જીવ આવ્યો આપ પાસે ચરણમાં અપનાવજો પરમાત્મા એ આત્માઓને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માઓને શાંતિ સાચી આપજો. વળી કર્મના યોગે કરી જે કુળમાં એ અવતરે ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્તિ કરે. લખ ચોરાશી બંધનોને લક્ષમાં લઈ કાપજો પરમાત્મા એ આત્માઓને શાંતિ સાચી આપજો. સુખ સંપત્તિ સુવિચારને સત્કર્મનો દઈ વારસો જન્મો જન્મ સત્સંગથી કિરતારે પારે ઉતારજો. આ લોકને પરલોકમાં તવ પ્રેમ રગર વ્યાપજો પરમાત્મા એ આત્માઓને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માઓને શાંતિ સાચી આપજો. મળે મોક્ષ કે સુખ સ્વર્ગના આશા ઉરે એવી નથી દ્યો દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી સાચું બતાવી રૂપ શ્રી રણછોડ હૃદયે સ્થાપજો પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. ઓમ શાંતિ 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 ભવતુ.